ત્રિમંદિરની સામે નરનારાયણ સોસાયટીમાં શેરી નંબર દસ ના ચાર રસ્તા પર પાણીની મેન લાઇન લીકેજ થતા રહેવાસીને હાલાકી.
હું નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર છું અને મારું નામ છે બુદ્ધગીરી ગોસ્વામી, સમજ્યા? હું છેલ્લા પાંચ વર્ષથી ત્રિમંદિર સામે નરનારાયણ સોસાયટીમાં મારા પોતાના મકાનમાં રહું છું. આ સોસાયટીમાં લગભગ છસો જેટલા પ્લોટો છે. એમાંથી અડધા પ્લોટોમાં રહેણાંક આવી ગયેલા છે અને અડધા એક જેટલા પ્લોટો હજી ખાલી પડેલા છે. આ સોસાયટીમાં મુખ્ય મ્યુનિસિપાલિટીની બેદરકારીના કારણે એવી તકલીફો છે કે જેમાંથી સોસાયટીના જે જમીનોના ભાવ હતા એ અત્યારે અડધા ભાવ થઈ ગયા છે. સામાન્ય રીતે જોઈએ તો મ્યુનિસિપાલિટીની જે મેઇન લાઇન છે પાણીની, સવારના જ્યારે આવે કે સાંજે જ્યારે આવે ત્યારે શેરી નંબર દસના ચાર રસ્તા ઉપરની જે જમીન ઉપર અત્યારે જ્યાં હું ઊભો છું તે જમીન નીચેની જે મેઇન લાઇન છે એ લીકેજ છે અને લીકેજ થઈ જવાથી અંદરથી પાણી બધું ઉભરાઈ અને બહારે તળાવ જેવું ભરાઈ જાય છે અને એ તળાવનું ભરાઈ જાય છે એના માટે મ્યુનિસિપાલિટીના જે કામ કરતા જે વ્યક્તિ જે છે, નિઝામ નામની વ્યક્તિ જે છે એ આ બધું વહીવટ કરે છે. એમને બેથી ત્રણ વખત મેં ફોન ઉપર જાણ કરી છે, પણ છતાં હજુ સુધી એણે કંઈ ઇન્ટરેસ્ટ લીધો નથી. જોવડાઈ લઉં છું, જોવડાઈ લઉં છું એટલો જ જવાબ આપે છે. આજે ફરીથી મેં સીઓશ્રીને ફોન કર્યો કે ભાઈ સાહેબશ્રી, આ અમને ઘણા લાંબા વખતથી આ તકલીફ છે તો એ એ જરા પૂરી કરાવો. ઘણી વખત શું થાય છે કે મ્યુનિસિપાલિટીનું પાણીની સાથે સાથે બાજુમાં ગટર લાઇન પણ છે, તો ગટર લાઇન પણ ઉભરાય છે અને ગટર લાઇન ઉભરાઈ અને પછી પાણીની લાઇનની ઉપર જ પાણી ફરી વળે છે. એટલે અમને એ બીક લાગે છે કે ગટરનું પાણીનું જે છે એ પણ કદાચ આ મ્યુનિસિપાલિટીના પાણી સાથે જોડાઈ જશે તો આરોગ્યને બહુ નુકસાન કરતા થશે. આ ઉપરાંત મ્યુનિસિપાલિટીને ઘણી વખત રજૂઆતો કરવામાં આવી છે, જિલ્લા કલેક્ટર શ્રી રૂબરૂને પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે અને વખતો વખત અહીંથી સોસાયટીના વ્યક્તિઓ રૂબરૂ જઈ અને સીઓશ્રીને વાત કરે છે, છતાં નવી લાઈન આવશે, નવી લાઈન આવશે એવું બહાનું કાઢે છે અને આજે બેથી ત્રણ વર્ષ થઈ ગયા, હજી નથી કોઈ નવી લાઈન આવી કે નથી જે નવી લાઈન જે જે ટાંકો જે બને છે એ છેલ્લા બે વર્ષથી એમને એમ અધર પડ્યો છે. ટાંકો બનતો નથી કે નવી ગટર લાઈન પડતી અને એ ત્રાસ માટે મ્યુનિસિપાલિટીને જાણ કરી છે. મ્યુનિસિપાલિટીના જે કાર્યકર્તાઓ જે છે, સંબંધિત કાઉન્સિલરો છે અને જે નગરપાલિકાના પ્રમુખશ્રીઓ છે એ ઘનશ્યામભાઈને એવાને અગાઉને પણ ઘણા વખત રજૂઆતો કરી છે, પણ છતાં એ આ ત્રાસ હજી બંધ થયો નથી. એટલે અમારી સામાન્ય એવી વિનંતી છે કે ભાઈ મહેરબાની કરી અને છસો જણાનો પ્લોટ છે એમાંથી ત્રણસોથી સાડા ત્રણસો પ્લોટો ઉપર રહેણાંક છે, ત્રણસો સાડા ત્રણસો પ્લોટોના રહીશોને આ આ જે ગટરની ગંદકી અને પાણીનું જે લાઈનો લીકેજ છે તે રિપેર થાય તે જોવા માટે ફરી ફરીથી હું નમ્ર વિનંતી કરું છું. આભાર.